મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
કેટલું મગજ દોડાવું છું આ પંખો હોચ કરવા માટે, પણ પંખો હોચ થતો નહીં. કંટાળી ગયો છું. આના હોચ કરવા દુકાનમાં લઈ ગયા છે ને તો મારા ઓછા કોઈ કરતા નહીં. આપણું ને આપણું વસ્તુ અંદર લગાવી દે અને ચાલુ ફરારાટ થઈ જાય છે. હા, મારા કોક કરીને શીખવું તો પડશે. કમ્પ્લીટ તો થઈ ગયો છે, બોલ્ટ ચાકીઓ ફિટ કરી છે, ચાલુ થાય તો સારું છે, લકર પછી ભંગારવાળાને પધરાઈ દેવો પડશે. પંખો તો કમ્પ્લીટ છે, આ બીજું કોઈ નહીં, પણ રાતી ચોક બહાર ઊંઘ્યા હોય ને એટલે ટેબલ ઉપર મેલીને વાયરો ખાવા થાય. બોટ ચાલુ કરવા દે. કરંટ આવ્યો. અરે ર, તંબરે વખૂટી ગયા. ચાલુ થઈ ગયો હો. કોઈ થવાનું નહીં, કંટાળી ગયો છું હું આનાથી તો. કલાકનો મત મત કરી રહ્યો, પંખો ચાલુ થતો નહીં અને તાપે કેવો પડે છે.
અલ્યા રોમા,
હા શોમા આવો, ચોકન પધાર્યા.
આ હું ડફણું લઈને બેઠો અલ્યા?
તને ડફણું દેખાય છે? આ તો પંખો છે રૂપિયા 2300 રૂપિયાનો.
હું વાત કરે?
અને ચમ આવ્યો તે વાયકર ખરાબ બપોરે મારા ઘેર?
અલ્યા હું પંખો લેવા આવ્યો યાર.
પંખો લેવા આવ્યો છે?
તાના.
ભૂઈ બેસ, ભૂઈ બેસ, વાયરો નહીં હટતો મને. તું એ હમા વાયરો ઊભો થઈ જાય એને ખબર નહીં પડતી.
હા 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 હા,
એટલે હું પંખો ચાલુ હતી, તું હમો બેસી ગયો.
પંખો જોઈતો તો યાર. પંખો ચો ચાલુ હ તારો?
તાને
આ પંખો તો કોક ડિસમિન ના આ બધું બોર્ડ ના બોર્ડ હું ગાલીને બેઠો હતો કાન.
પંખો મારા 15 દાડાથી બગડ્યો છે. રાતી બહાર ઊંઘું ને એટલે તાપનું કંટાળો આવે છે, એટલે કીધું લાય ઘેર થોડું મથી લઉં, હોશ થઈ જાય તો મારા દુકાનમાં જવું ના પડે.
અલ્યા મારા ઘેર હગો ને હગી આવ્યો છે, ત્યાં વાયરો ખાવા માટે પંખો લેવા આવ્યો તો.
તારા ઘેર હગોન હગી આવી એટલે કોણ આવ્યું?
હોવ.
વેવણ વેવાઈ આયા છે?
હોવ, મારા છોકરાના હાહરો ને હાહુ આવ્યો હ.
તારા છોકરાના હાહુ હાહરો આવ્યો, એમાં તારા પંખો લેવા આવવાની શું જરૂર આવતી હતી?
અલ્યા આ તાપ ચેવો પડે, 45-50 ડિગ્રી તાપ પડે અલ્યા.
તાપ તો પર જ છે તું તે માપી લીધું.
તાના.
હા એ તો બરોબર, તું સાયન્ટિસ્ટ ખરો ને પાછો. અને પંખો તો ભલે તમે લેવા આયા હો, પણ પંખો તમે વાયરો ખો ને એ દાવનો સજ નહીં ને.
આ પંખો જોઈતો તો, પણ આ એવું જ લાગે કે આ જો બોર્ડ ના બોર્ડ લઈને બેઠો
અલ્યા હોચ કરવા બે છું લે, નહીં થતો.
તે નહીં થતો હોચ.
કલાકનો મત મત કરી રહ્યો, હોચ જ થતો નહીં ને. અમે ખૂબ ફોલ્ટ થયો છે અને અંદર મેં તો ટેસ્ટરથી ખોલીને જોયો, પણ અંદર તો હું આપણા પૂંછડાની ખબર પડે.
આ મન તો ફાવાડીએ જબરજસ્ત યાર.
તને ફાવે છે?
હું પેલા રીત કામ કરતો હતો ને,
ઓ તારી, અત્યાર સુધી તો હુઈ ગયો તો તાન.
તો હોચ કરીને હું લઈ જઈ યાર.
હોશ કઈ તું લઈ જાય, પણ હોજાલી જાવ ઉપર પાછો.
હા. અરે હો જઈ આમ તારા પાછો દે, પણ વોચ કરીએ આપણો આના.
પણ બોટ ચાલુ છે, પેલા બોટ બંધ કર, પંખો ચાલુ થતો નહીં.
હપુચું લાગે, આ શિવડી છે લાગે.
ઓ તારી કારીગર તો તું જબ્બર, જોયા વગર ડાયરેક્ટ આઈસી ઉડાડી મેરી હતી. એ
એટલે ચાલુ થતો નહીં તો કા.
તેવું તો ચોપો હું કલાકનો ફસ ફસ કરી જાઉં હું.
અને આવી ચોપો રાખે.
ચોપો મને હાલ જ કરંટ આવ્યો.
કરંટ આવે એવી. હિંમત તક કરંટ આવે છે.
કરંટ તો આવે પણ બંધ કર બસ. હવે તારે જે કરવું હોય કર લે, તને ખબર પડતી હોય એમ કર. કંટાળ્યો છું હું તો. અરે પાછા કારીગર નહીં પંખાના.
અલે હું તો યાર પેલા હારી જ કામ કરતો તો યાર.
શોમાં શોમાં એક વાત કહું તને, તું આ પંખો હોચ કરે તો સુધી તારી વેવાણ તો તાપ તાપ ને પોણી પોણી થઈ જાય છે.
અલ્યા જો, એમાં વેવાય તો ખામો એવો હ.
હા
વેવાય તો પેલા સોયલા પેલા લેબાને તો ખાટલો નાખીને પડ્યો હ.
હા,
પણ પેલી વેવાણ છે ને એ ઘરમાં બફાઈ જાય છે, એટલે આ પંખો લેવા એમાં આવ્યો છું.
તારી વેવાણી તારા જેવી જ હશે, મેલ ચાલો.
અલ્યા વેવાણ તો ફટકો હ, એટલે તો પંખો લેવા આવ્યો છું.
એવું હ? એમાં તાને તારો છોકરો આવ્યો ને તું પંખો લેવા આવ્યો.
ને કોઈ દાડો શોમાં આવે લે પંખો લેવા?
હા હા, એ તો કૂતરાના આગળ આટકું લબડાવો ને એટલે કૂતરું લાર જ લબડાવો.
થોડું હારું હારું લગાવવું પડે યાર.
તું હોચ કરવાનું કર ને ભાઈ.
હમણાં જો તારો આ પંખો કમ્પ્લીટ થાય કે નહીં થતો?
આમાં એવું તો ચન્નોય હું બોલ્ટ ફીટ ને ખોલ ખોલ જ કરતો હતો, એ ફૂંક નથી મારી મી.
હા, કારીગર નો ફેર પડે યાર. કીધું તો કારીગર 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 ફેર હોય.
હા એ તો મન, હા હા એ તો બરોબર.
આ ઓક્સિજન જતું રહ્યું હોય ને, ઓક્સિજન આલુ પર.
ઓક્સિજન આલે એમ. જેટલી મજૂરી કરી શોમાં પંખો લાવ્યો તો અરે મુકું શાંતિથી ટેબલ પર મેલી અને બાર વાયરો ખાવા થાય. ઘરમાં તો આપણો ઊંઘ આવતી નહીં, પણ પંખાએ તો દાંત વાળી નાખ્યું મારું.
હા
બે દાડા હારો ફરે, ત્રીજા દાડા તો ફરફુરિયું થઈ ગયું.
લે, તારા બાજુમાં જ કરું.
ચાલુ કરજે.
ચોપર હે.
હું ચોપ હું નહીં પારું છું માં જો મને બીક લાગે છે, પણ બે વખત કરંટ આવ્યો, હાલ લઈ કરંટ જ આવ્યો તો મને.
ચમ? એ લે, આ બુડા બીવાતું હે લે, આ તો યાર અમે થોડું બીવાનું હોય.
તું તારી વેવણનો વાયરો ખવડાવ, પંખો લેવડાવ, તો તું ચાલુ કર કે.
આ કરું જો રોમા.
હા
જો પંખો ચાલુ થાય જો ખાલી આમ.
થઈ ગયો. ઓહો હો હો, જેટલો પવન ફેંકાશો માં તો હું તો ઉડી ગયો. ઓ તારી જબ્બર કારીગર હતું તો. હમણાં એક લાફો મેલે ને કોણ પટ્ટોનો આવી ગયો છે કોઈ કન ચાલુ કરવાનો.
પણ આ તને હું લ્યા કરા કરું ને પંખો નહીં ચાલુ કરતો.
એક તો તાપનો ઢગવા થઈ રહ્યો, અટક આવે એવી ગરમી પર.
કરું જો, કરું જો. આ ના આ વાયર ખસી ગયા જો.
એ તો મને દેખાય છે ખસી ગયું હે, પણ તને ખબર નહીં પડતી તું કે હું જૂનો કારીગર છે, હું પૂંછરું કારીગર છે. તું
અલ્યા પણ તું એ યાર પંખા એવા હશે તો હોલ્ડરે બરાબર નહીં કશું કેતો. આ વાયર બાયર બધું બળી ગયું જો કે આ પીનો ને બીનો નવી લાગે કે 5 રૂપિયાની.
બધું કમ્પ્લીટ જ છે. તું ચાલુ ખાલી આમ ચાલુ કર, ખાલી પોખ્યું હલવું જોઈએ
જો ખાલી આ ચાલુ ના થાય તો કે છે તાના હવે.
અને બોર્ડ હાચવજે, એટલે કે 440 નો કરંટ અડશે પાછો.
હવે અરે આપણ કરંટ બંધ ના આવે યાર જો.
રોમા.
કહું તો શું રે? અરે શું થયું રે ચોમા?
એ રોમા, કરંટ આવ્યો લ્યા.
બહુ શરાબી આખા છે, થઈ ગયું રે. અરે મને તો કરંટ આવે.
હા રોમા, હા. ઓ
લે લે,
એટલે તારું તો બેટ જાય લ્યા રોમા. કોઈ મને તો વયચારી હતી તું જૂતો હું ગારા લ્યા.
શું થયું? અલ્યા મારા મનથી કે કરંટ આવ્યો તે વયે ચરી હોય ભેગી ભેગી ફફરતો તો તે.
તને શરમ જેવું શકે ને એટલે કરંટ આવ્યો હોય તો ધોકું મારવાનું હોય તને જૂતો હું ગારા લે તું.
અને હાથ તો નહીં ભાજ્યો ને તો કુમારું જે
બરી વાગી છે તો છૂટ્યો તો ખરી ને.
છૂટી ગયો ને, ચાલુ થઈ ગયો પંખો કમ્પ્લીટ.
હા, તારો પંખો તું એમ વાઈ ગયો.
અને તારે વેવણ આમ તાપે છે મરે હતી.
અરે બરી મરતી છે તો.
વેવણ વેવણ તારી હા ને પોણી પોણી થઈ ગયા છે. ગરમી કેવી પડે, ના હોય તો પંખો હોત કરીને લઈ જાય ને વાયરો ખવડાય.
અરે જાય પેલા કુંડામાં ડબોડીને ડૂમચો માર મહિને આ પંખો લઈ જતા લઈ જતા હમણાં હાલ હું ઉપર જતો રહો તને ખબર પડે લ્યા.
એ વાત તો સાચી કરી. આ તો રોમો પોહણ બે તો લખા તારું પિક્ચર હું પૂરું કરી નાખો તો ફોટો મારી મારી.
હારું થયું તો તે હોટું મારી હું બચી ગયો.
ના હોય તો કઈ કોશિશ કર ને પાછી.
હા, કેવું મને તો ના શંભ શંભ દીધું અરે લ્યા.
અરે આ તો બધું લોહી બારી કુટા, આ તો કરંટ ઓછો કહેવાય, આગળ લીકેજ થયો વાયર.
એ મત ના આવા ને આવા સાધન રાખ્યો લ્યા.
પણ લે કા શોમાં તું ગમે તે કર, ગમે તેટલો કરંટ આવે તું મને પંખો ચાલુ કરી આલે ને તને 200 રૂપિયા વાપરવા આલું.
અરે મારા 200 રૂપિયા નહીં લેવા કે તારા 100 રૂપિયા નહીં લેવા કે 500 રૂપિયા નહીં લેવા?
પણ ખબર ખબર એક વખત ખાલી ચાલુ કરી જો કે પણ મારા ભાઈ ચમ ઓમ કરે છે.
સારું કરજો બાપ.
હું એ કરું હેડ, બસ હું એક ચાલુ કરું.
એટલે આ એક વખત તો બચ્યો, હજુ બીજી વખત મને મારવા કોશિશ કરી રહ્યો તું.
અલ્યા મરત નહીં તું, હજી તું જીવતો, હજી તારું લોહી અંદર ફરે છે. તું પંખો ચાલુ કર કે તારી આબરૂ જશે તારી વેવણ આગળ. તું તારી વેવણને કઈ નહીં આવ્યો કે હું પંખો લઈને આવું રોમા ક્યાંથી?
એ સાચી વાત.
આના પછી
મારે યાર કે પાછી કે જો પંખો લેવા જતા હવે લાયા નહીં કે પંખો
શોમાં તારા ઢોકણી પોણી લઈને મરી જવું પડે. પંખો હારો નાખતો નહીં તું ઘેર, આટલું બધું કમાય છે, હું કરે છે પૈસાનું?
પણ ચોપ તો પાડી યાર મારા ભાઈ. મને તો યાર હવે બીક લાગવા માંડી યાર.
લે બંધ કરી બંધ કરી. ના હોય તો અરે વાયર ખરા ને મોઢાથી સોલી બોલી હરખા કર.
એટલે પોણી પોણી થઈ ગઈ યાર.
પોણી પોણી થઈ ગયો પેન, તારી વેવણ પોણી પોણી થઈ ગઈ એનો હું
પણ એ તો એમની પોણી પોણી થઈ છે કે યાર હું તો કે મરે બચ્યો યાર.
મારે એમાંથી તો બચ્યો. વાત સાચી છે. એક વખત કોશિશ કર હેડ.
મારી માણસ વગર આજ જિંદગીમાં પહેલી વાર કરંટ આવ્યો યાર.
પંખો જોમ થઈ ગયો
હે ફર્યો ફર્યો જો ફર્યો.
એમ નામ નહીં ફર્યો તો આનાથી ફરાવું છું. તું ચાલુ કર કાં વાયર બાયર વાયર તો કમ્પ્લીટ હશે ઓમાં, પણ થયું છે હું તને થયું છે હું અને ચાલુ ચમ થતો નહીં?
કમ્પ્લીટ હા યાર. આ બોર્ડ બગડી ગયેલું છે લાગે.
લે એક વખત ચાલ, ચોપ તો બંધ છે ને.
ઓવા
કરંટ તો અંદર આવે, ઝૂમ ઝૂમ બોલે છે, અવાજ આવે છે ને?
આવો તો હતો.
બીજું કોઈ નહીં, આ પોણી થોડો પલળ્યો હતો ને એટલે નવા નવા 2500 રૂપિયાના પંખાની મારા પથ્થર ફરાઈ ગઈ. કંટાળો આવે છે, ગમે તે કઈ ચાલુ તો કરો. દુકાનમાં બી હાલ લઈ જાઓ પણ 3000 રૂપિયા લઈ લે હમણાં હાલ. કશું કરે તો નહીં ને. પણ એ કર્યા વગર આ એ કર કે આ એ તારી કર.
મને બીક લ્યા.
અરે યાર, તારી વ્યવહાર જે પૂંછડામાં તારો પંખો ગયો, પૂંછડામાં તું ભૂફો તને હેડ ડાઉન કરે લક્કર કી બોડા તારું ફોડી નાખે હમણાં.
રોમા હું થયું લે?
અરે
હા હું થયું લે રોમા?
આટલું તો મને આમ કદી જિંદગીમાં તકલીફ નહીં પડી. તાઈનો લકવો પડી ગયો તારી વ્યવહારમાં વ્યવહારમાં હતો.
પણ હું થયું તો કે કરંટ આવ્યો?
કરંટ જબરજસ્ત આવ્યો.
કદી વાત કરવા બે
કદી નહીં હોચ કરું. મારા પંખો જોતોય નહીં. મુખ્ય છે ઘરમાં ના હોય તો બહાર કાઢી મેલ, પણ ભંગાર વાળા પધરાઈ દઉં. નહીં જોતો મારે.
દુકાનમાં જઈને વાત કરાઈ જાય ત્યાં હોય તો.
બોલે ને બોલે પેલા ને બોલાય, એકલો જાય ને જો અર્જનીઓ સર્જનીઓ જો બૂમ પાડજે ને.
ઈને ચોટાડી.
બોલા તો ખરી ને ચાલુ થાય તો.
એ અર્જન, એ અર્જન્યા,
હું થયું લે સોમા કાકા?
આ બાજુમાં આવ તો.
અમે રહ્યું વાયકન આઈને હું તો એવું કરી લે, જબ્બર કારીગર છે રે.
મેં બોલાવ્યો છે ને એ બરાબર બોલાવ્યો છે. હો આવતો આવા દે.
આયો.
અરે સોમા કાકા, અલે હું થયું લે?
હા હા. અલ્યા આ પંખો યાર ચાલુ થતો નહીં યાર.
પંખો ચાલુ થતો એમાં હું શું કરું? પણ
અને તો મારી હગી તાપ મરી જાય હે, પોણી પોણી થઈ જાય.
આ ભંગાર જેવો પંખો લે વેચી મારો કે તે પાર આવો એખાનથી.
ચાલુ પંખો હરજનિયા.
હા.
અરે ચાલુ કરતા હતા ભાઈ. તે પછી હું પંખો લેવા આવ્યો તે હું કીધું તને લાય હું એ મદદ કરું.
આમ મોટી મોટી વાતો કરો કે નવો પંખો નહીં લવાતો.
પણ
આ બાપ દાદા વખતનો પંખો લઈને બેસી રહ્યા હો.
તને ના નતું પાડ્યું લે. તને મેં શું કીધું તું?
તને આવડતો તો કર કર.
આપણને આવડે, આપણો થોડો ચાર્જ વધારે થઈ ગયા.
તના તો મોટા કારીગર નહીં પાછા. કોણ તો દુકાન ઓ
કારીગર
અરે આલે મને 25 રૂપિયા હાલ કે યાર હોજ કર કર.
લ્યા, આ તો સ્પેશિયલ ઓર્ડર માટે જ આવે લ્યા.
આપ
માણસ તો જો ખાલી તું
તમને ખબર નહીં, મારા બાપ દાદા વખતથી આપણે
ઇલેક્ટ્રોનિક દુકાન છે ને, બધું વાયરિંગ જ કરે છે.
એ તો ઈમાં તો મેં બોલાયો આલુ હેડ 25 રૂપિયા આલુ હેડ હોજ કરજે.
તારે સીધો પંખો ફરતો હોય તો ઊંધો પંખો ફેરવા રે એવો માણસ છે.
ઊંધો નહીં, આપણો કોમ રેડી હોય અને એવા પૈસા લઈએ આપણે.
અરે મને ખબર યાર તાર કોમ રેડી હે, હોજ કર દે ને યાર. મારી પેલી હગી યાર તાપ મરે યાર નકા બફાઈ જી યાર.
જો શોમાં, એ શોમાં હોભળ મારી વાત. તારા કોણના પડદા ખોલી હોભળી લે. મને કોઈ ગરજ નહીં, ગરજ તારી હવે હોન ન છે પંખો વાયરો ખવડાવવાની. વોચ કરાવ, પૈસા લે તો તારા લેવા પડશે હો.
તે મું જાને ના.
જરૂર જરૂર કોણ
હા મારા જરૂર પણ
એના જરૂર છે. અલ્યા
પૈસા થશે. જો ભાઈ, પ્રેમથી કહી દઉં, જો આ પંખાના જો પેલો પંખો હોય ને ઉપર ઘુમા, એના તો હું 15,000 રૂપિયા લઉં, ઓના 2,000 રૂપિયા લઉં.
પણ હા
પણ તમે યાર મારા ભાઈ બનો ને એટલે 12,000 રૂપિયા આલજો.
આમાં 1500 નો પંખો અને 1200 રૂપિયાનું હોચ કરવાનું. આ કશું લાયો તો એનું ટીપણું એ
25 રૂપિયા આલે હેડ યાર,
છેલ્લા
નહીં હંગાતી.
પછી આલુ હેડ ક.
પછી પછીની વાત નહીં, છેલ્લા 500 રૂપિયા આલજો યાર. તો સમજીને હેરો કે મારે ચા નાસ્તો થઈ જાય, નવરો બેઠો.
બહુ ખાડો પાડ્યો લેવાને તો.
લાહોડા ડિસમિસ ને ફોન
તું ચાલુ તો કર પેલો પંખો.
લેજે હા આલુ હેડ
પકડાવા દો.
લે, આ ડિસમિસ.
અન્ય આપવાનું.
અલ્યા
આ એ નહીં, આ તો હરિયો છે.
અલ્યા, આવાથી ના થાય યાર. આ કરંટ આવશે તો કોણ જવાબદાર લેશે પછી?
અરે કરંટ તું ખોલતો ખરો પેલા, જોતો ખરી અંદર હું છે હું નહીં.
આ માપાન થોડા સાધનો યાર, અમે કારીગર થોડા છીએ. કરના લે મારી હગી યાર બફાઈએ છે બોલ. રારો પાડતી છે ઘેર તો ઉકળતી છે.
સોમા, મોમાની ઉંમર થઈ ગઈ હે, મોમાને
હા
મોમો
બદલવાની જરૂર હવે.
એવું તું એ તાર બદલ કરતા ના જૂનો થઈ ગયો છે, એની ઉંમર તાના પતી ગઈ છે
મોમો ચો હો, મોમો ચો હો. એટલે ઓના મોમો કે હરે,
આ જોમ થઈ ગયો, ખબર નહીં પડતી, આ ઉંમર થઈ ગઈ હવે ને.
એને.
એટલે ઓના હાની પૂંછડાની ઉંમર થાય છે.
અલ્યા વેલેન્ડિટી કે છે કે વેલેન્ડિટી પૂરી થઈ ગઈ છે,
ચલો વરસ થયો લાય.
એ વળી હું શોમાં
એનો સમય પતી ગયો છે એમ કે છે.
સમય તો આપણા જ પતી ગયેલા છે. ઓમય થઈ ગયો ચાલુ?
ના ના, જોવો જ પડે, પણ મિસ્ટેક કરું.
હું ગરમી, હું ગરમી, હાય ગરમી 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 થઈ ગઈ છે.
આ તો હલતું એ નહીં લે.
બોર્ડ ચાલુ છે કે બંધ થઈ ગયું? કરંટ બે વખત આયા હતા તે ના હોય તો વાયર બાયર સટકી ના ગયો હોય બોર્ડમાંથી.
હું કરી આવું, પિન કાર્ડ લઈ આવું.
તું કરી આ.
પિન કાર્ડ દીધી ને હમણાં.
હા હા, જા હાચવીને કરજે. પણ
આ તો
હાચી, પછી બૂમ પાણી કહેજો પાછા મને કે ચાલુ કરો એ વખત.
એ હારું હો.
બીજું કોઈ નહીં અડચણ યાર.
હા
અઠવાડિયાથી હું તાપે મરતો હતો અને મને બહાર ઊંઘવાની ટેવ છે. મેં કીધું ના હોય તો ટેબલ પર પંખો મેલી શાંતિથી ઊંઘું.
જોડો ફટોફટ, નકો તાપ લાગી રહ્યો હોય તો.
મારી વાત વાપરતો નહીં લાગતા. રે કોઈ બોલવું નહીં, એમાં પતી ગયું બોલવાનું જે હતું એ.
બોલો કા.
પંખો જો તે હોત કરી આલ ને મન.
એ તો ખબર પડે મને એ.
થયું લે, થયું
તો માં ચાલુ કરી દીધું તું એ.
હું થયું લે રમા?
અલે બોલો તો ખરા યાર, વગર ચોટી પરત.
આ ઓને ઝાટકો અડી ગયો છો માં.
અડી ગયો
તું એ જોઈન કર કે તને શું કરે છે?
ચાલુ કરીને બૂમ પાણી કયો મને.
કોઈ આવતો ર, ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ. અરીએ એટલે ખોમી હોય કન છે કે ઓમાં છે?
હું છે હું જોઈ લઉં કરંટ અંદર પકડાય કે નહીં પકડાતો.
પણ કાઢી નાખ્યું મેં તો પાહુ પિન કાઢી નાખી છે.
અરે આ એ ઉબેટ જેવો ભરાઈ નાખ પટ લેવા એક પાછો
તું વળી રાર પાડી તે હું કીધું તાર કોક થયું તે કાઢી નાખી હું તો.
ભરાઈને આવો, તાપ તાપ થઈ ગયો.
ભરાઈને
આયો આયો
એમને પેલા ચાલુ થવા દે, એમને અટતો અટતો ના પાછો.
થયું લે.
થઈ ગયું, થઈ ગયું.
હા, આવતા રહો બરાબર આગળ.
જોજે પંખામાં કરંટ આવ્યો કે નહીં આવતો, કે પાવર ઓછો પડે છે. અને
હા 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 હા.
શું થઈ ગયા?
ઓય નશા હોયથી મારે તો આવું આવું બધું કર, ઓય જીવવાનું કે મરવાનું મારે તો.
હું થઈ ગયા?
હવે કરવું હોય તો કરો કે કોઈ નહીં.
અલે 500 રૂપિયા નહીં લેવાના?
તારો કારીગર અડ્યો ને ઝાટકો એ નહીં, અને છેલ્લે છેલ્લે મને પાછો ઝાટકો અડાડતો ગયો.
અલે પણ 500 રૂપિયા લેવાના ઉભો રહ્યો પેલો તો.
અને આ પૂંછડાના 500 રૂપિયા તો ખબર હતી, એનાથી થવાનો જ નતો પંખો.
પણ તું એ આવા કરંટ આવે એવો લે રાશી મેલ્યો વેચી માં કે પેલા ભંગારમાં 50 રૂપિયા આવે તે.
એટલે શું માં કરંટ પંખામાં નહીં આવતો, કરંટ વાડીએ ઓમાં આવે છે. વાત કરે છે તે.
ત્યારે બદલી નાખ.
તાર લઈ જાવ પંખો તાર વ્યવહાર માટે.
મારા તો જોઈતો ને, મારે મફતે જોઈતો ને, બળી બી વળે હો મળી તો બીજા લઈ આવું, પણ આવા પંખાના મારે લેવાય નહીં.
ફરી મારી વાત તો સાંભળ, તારી વ્યવહાર તો આવી છે.
હે એ તો હવે નહીં કીધા જેવું.
હા, જી જી ગોળ ગોળ થયા વગર કામ કર. પેલો પંખો છે આમ હલાવાનો, એવો પંખો છે ના હોય તો હોય એમ કરજે.
હા એ તો સના
વેવણ તમે બે હમ વાયરો નાખું આમ આમ.
એમ જ કરવું પડે, નકર વેવાની યાર કોઈ પેલું કાંઈ થઈ જાય. એ તો વિચારતી છે કે વે ભાઈ પંખો લેવા ચાલ નો જ્યો, હજુ સુધી આવ્યો નહીં.
કશો વાંધો નહીં.
મારે શું કરવું પડશે ખબર હે? પછી લઈ જાઓ પેલી શું કહેવાય, પેલો પેલો આવે ને ત્યાં
અરે હું આવા, હું આવા, હું પેલું આવા, ફલાણું આવા.
પેલો ફ્રીજમાં નહીં મેલતા, પેલો ઠંડો ઠંડો આવે,
પેલી પેપ્સી
આવડો નહીં આવતો બાટલો.
બાટલો પેલો ઠંડો આવે એ સોડાનો.
હા હા એ લઈ જાઉં અને ગ્લાસમાં કાઢી જોડી બેહી આમ પેલો નહીં પેલો આપણે આમ આમ કરીએ, આમ આમ હલાઈ જઈએ હે, એનો પંખો ફેવડું અને વેવરને રાત રાખું, શાંતિથી ખવડાવું પીવડાવું, જે સેવા થાય કરું અને પછી એ ઘેર મોકલી દઉં. અને આ ને પેલા ભંગારમાં વેચે જઈ ભંગારમાં આવો ડફણો રાખે નહીં,
પતી ગઈ, પતી ગઈ તારી વાત.
કોકને પતાવી દઈએ તું.
અરે હેડવાન કરો, અમે તો હું કરું છું રાગ રાગ. જો કન હવે હોણા આયા છે તે પંખો લેવા મારા ઘેર આયા. શું કરો છો? આખી જિંદગી કમાવાની લાવી દો કે પંખો? પણ આ તો વસૂલે કરી દીધું ને. કરંટ આલ્યો છે બધો નહીં, પણ કરંટ એવો અડે છે ને, સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય છે. માની છો વગર બસ. આ તો વસ્તુ જે હોત કરતું હોય ને એનું જ કોમ છે, અવાલ્ય મવાલ્ય કોમ નહીં. ના હોય તો આપણે અમુક ગોડહરી કરવી જ નહીં વાલા. કાઢી કાઢી મૂકી દેવા દે બધું. પેલો ભંગાર વાળો રોજ વાટા મારે છે સાયકલ લઈ. ના હોય તો કીધું 50-100 રૂપિયા આલજે, તે મારા જેટલું કોમ થઈ જાય અને કોઈ કરવું નહીં.